નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું જયદીપ અને સ્વાગત છે તમારું JP Vidhyapeethમાં. તમે થંબનેલમાં બિલકુલ સાચું વાંચ્યું છે. ધોરણ 10ની બોર્ડની પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, જે છે 11/5/2024 અને શનિવારના દિવસે સવારે 8 વાગે. ક્યારે? તો સવારે 8 વાગે તમને રિઝલ્ટ જોવા મળી જશે. તો તમારે સવારે 8 વાગે શનિવારે કઈ રીતે રિઝલ્ટ જોવાનું છે એના માટે જ મેં આ વીડિયો બનાવ્યો છે. તો તમારે ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે GSEB. આટલું સર્ચ કરશો એટલે જે સૌથી પહેલાં પહેલી વેબસાઇટ આવે છે એ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે તમને કંઈક આવી રીતનું જોવા મળશે. સૌથી પહેલાં પહેલાં લખેલું છે એન્ટર સીટ નંબર. તો અહીંયા તમારી જે હોલ ટિકિટ છે એમાં તમને તમારો સીટ નંબર મળી જશે અને સીટ નંબરની આગળ કોઈ એક આલ્ફાબેટ આપેલો હશે ABCDમાંથી, તો એ તમારે અહીંયા દાખલ કરવાનો છે. જેમ કે આની ઉપર હું ક્લિક કરું તો બીની ઉપર તમને બહુ બધા ઓપ્શન મળી જશે, A B C D E F. તો એમાંથી તમારો જે કંઈ પણ તમારા સીટ નંબરની આગળ આલ્ફાબેટ આપેલો હોય એ આલ્ફાબેટ તમારે અહીંયા ટીક કરી દેવાનો છે. માન લો કે તમારો આલ્ફાબેટ છે ડી, તો ડી ઉપર ક્લિક કરવાનું છે. એના પછી લખેલું છે સીટ નંબર 6 ડિજિટ. તો જે તમારો 6 આંકડાનો જે સીટ નંબર છે એ તમારે અહીંયા દાખલ કરવાનો છે. એ દાખલ કર્યા પછી અહીંયા તમને એક બહુ જ સાદો એક દાખલો આપેલો છે, 0 વત્તા 32, તો એનો જવાબ આવે 32. તો એ તમારે અહીંયા લખી નાખવાનો છે. અહીંયા ક્લિક કરવાનું છે તમારે અને ક્લિક કર્યા પછી તમારે લખી નાખવાનું છે 32. જે કંઈ પણ તમને સરવાળો કે બાદબાકી પૂછ્યું હોય એટલું લખી નાખવાનું છે. આટલું ક્લિક કર્યા પછી તમારે ગો ઉપર ક્લિક કરવાનું છે. આ ગો ઉપર જેવું તમે ક્લિક કરશો આ પ્રમાણે તમને કંઈક આવું તમારું રિઝલ્ટ જોવા મળી જશે. જો તમે Maths બેઝિક લીધું હોય અથવા તો સ્ટાન્ડર્ડ લીધું હોય અને એમાં તમારે ઓછા માર્ક્સ આવ્યા છે અથવા તો રિઝલ્ટમાં તમે ફેલ થયા છો તો શું કરી શકાય એના માટેની જો તમારે માહિતી મેળવવી હોય તો તમે આ વીડિયો ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો.